નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. હડકવાનો ભયાનક કિસ્સો, ત્રણ મહિના પહેલા કરડાયેલો યુવક હવે કૂતરા જેવું ભસે છે, કરડે છે. ગામ લોકોએ દોરડાથી બાંધી પાલનપુર સિવિલમાં ખસેડાયો. સમાચાર વિગતવાર જાણીએ તો બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના નળાસર ગામમાં હડકવાનો એક ભયાનક અને કરુણ કિસ્સો સામે આવ્યો છે. ત્રણ મહિના પહેલા એક કૂતરાએ કરડેલા સત્યાવીસ વર્ષીય યુવકમાં હવે હડકવાના ગંભીર લક્ષણો દેખાતા ગામમાં હડકંપ મચી જવા પામ્યો છે. યુવક શ્વાનની જેમ ભસવા લાગ્યો છે અને ચાર પગે ચાલીને લોકો પર હુમલો કરવા દોડે છે અને પરિવારજનો પર પણ આક્રમક કરવાનો પ્રયાસ કર્યો છે, જેથી ગામ લોકોએ તેને દોરડાથી બાંધીને મઢ કાબૂમાં કર્યો છે અને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવું પડ્યું છે. મળતી માહિતી અનુસાર મૂળ સાબરકાંઠાનો આ યુવક છેલ્લા કેટલાક સમયથી નળાસર ગામમાં ભાગ્યા તરીકે ખેતમજૂરી કરતો હતો અને બાળકોના પિતા છે. લગભગ ત્રણ મહિના પહેલા સપ્ટેમ્બર બે હજાર પચીસની આસપાસના સમય તેને એક કૂતરાએ કરડ્યો હતો, પરંતુ તેને સમયસર એન્ટી રેબીઝ રસી એટલે કે પોસ્ટ એક્સપોઝર પ્રોફિલેક્સિસ ન લીધી. આ કારણે હવે રોગના અંતિમ તબક્કાના લક્ષણો દેખાયા છે, જેમાં હાઇડ્રોફોબિયા, પાણીનો ભયંકર ડર લાગે, આક્રમક વર્તન થઈ જાય, અવાજો પ્રત્યે અતિસંવેદનશીલતા અને પ્રાણી જેવું વર્તન સામેલ છે. ઘટનાના વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યા છે, જેમાં યુવક ઝાડ સાથે બંધાયેલો છે, ભસતો અને હિંસક બનતો જોવા મળી રહ્યો છે. ગામ લોકોએ તેને ઝાડ સાથે બાંધીને કાબૂમાં કર્યો કર્યા બાદ તાત્કાલિક પોલીસની મદદથી ત્રીસ જાન્યુઆરી રાત્રે આશરે ત્રણ વાગે પાલનપુર સિવિલ ટ્રોમા સેન્ટરમાં ખસેડ્યો છે. હોસ્પિટલમાં પણ તેણે ધમાલ મચાવી છે. બેડના સળિયા કરડ્યા અને અન્ય દર્દીઓને ડરાવ્યા, જેથી તેને અલગ વોર્ડમાં રાખીને સારવાર આપવામાં આવી રહી છે. ડૉક્ટર સુનિલ જોશી સહિત હોસ્પિટલના અધિકારીઓએ જણાવ્યું છે કે દર્દીના લોહીના નમૂના લેવામાં આવ્યા છે અને સારવાર ચાલુ છે, પરંતુ એકવાર લક્ષણો દેખાયા પછી હડકવો લગભગ સો ટકા જીવલેણ હોવાનું જાણીતું છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં સ્ટ્રે ડોગની સમસ્યા અને હડકવાના જોખમને ફરી ચર્ચામાં લાવી દીધો છે. તાજેતરમાં જ ગાંધીનગરમાં પણ એક સમાન કેસમાં મહિલાનું મોત થયું હતું.
હા, ક્યાં હતો?
આરોગ્ય અધિકારીઓએ લોકોને અપીલ કરી છે કે કોઈ પણ પ્રાણી, કૂતરો, બિલાડી, વાંદરો વગેરે કરડે તો તાત્કાલિક ઘાને સાબુ પાણીથી પંદર મિનિટ સુધી ધોઈ લો અને તરત જ નજીકની સરકારી હોસ્પિટલમાં જઈને ચોવીસથી અડતાલીસ કલાકમાં ડૉક્ટર પાસે જઈને રેબીઝ રસીનો કોર્સ શરૂ કરાવવો જરૂરી છે.
ખાલી નજીક આવી જાવ તો અપડાઉન અપડાઉન કરજો. પેલા જીપ બીપ મારા વાળો કાઢીને આવો. લે.
સમયસર સારવારથી આ રોગ સંપૂર્ણપણે રોકી શકાય છે, પરંતુ વિલંબ જીવનને જોખમમાં મૂકી દે છે.